મિસ્ટર મિલનભાઈ છગનભાઈ મૈયાણી મારુતિ જરી ઓનર બાય મિસ્ટર હિંમતભાઈ કરમસીભાઈ માણિયા ટી શર્ટ લોગો સ્પોન્સર્ડ બાય માનસ ફેર ઓનર બાય પરેશભાઈ માધુભાઈ માણિયા ટ્રોફી સ્પોન્સર્ડ બાય બાબુભાઈ વિઠ્ઠલભાઈ ગોહિયાણી એન્ડ હરેશભાઈ બાબુભાઈ ગોહિયાણી ફોર સ્પોન્સર્ડ બાય ગોયાણી જેમ્સ પાલિતાણા ઓનર બાય પરેશભાઈ કાળુભાઈ ગોહિયાણી સિક્સ સ્પોન્સડ બાય ગોયાણી જેમ્સ પાલિતાણા ઓનર બાય વિશાલભાઈ કાળુભાઈ ગોહિયાણી